અમેરિકાથી લીનાબેન, તમારો સવાલ છે કે મારા આત્માનું સ્વરૂપ છે અપરિગ્રહ, છતાં મારા આત્માએ સચેત અચેત અને મિશ્ર પરિગ્રહ ભેગો કરી કરાવી ગાઢા કર્મ ઉપાર્જન કર્યા છે. તો નવ પ્રકારનો બાહ્ય પરિગ્રહ અને ચૌદ પ્રકારનો અભ્યંતર પરિગ્રહ છોડવાની મને શક્તિ આપો, શક્તિ આપો, આ મને સમજાવો. ઓકે લીનાબેન, આમ તો પરિગ્રહનો અર્થ સંગ્રહ થાય, પણ દસ વૈકાલિક આગમમાં કહ્યું છે કે રાગ વૃત્તિથી, મોહ મમત્વ બુદ્ધિથી પૌદ્ગલિક પદાર્થોનો સંગ્રહ કરવો, જરૂરિયાતથી પણ ક્યારેક વધારે પદાર્થો ભેગા કરવા અને તીવ્ર મમત્વ ભાવથી તેને સંભાળવા, એની માવજત કરવી, તે પદાર્થોમાં આસક્તિ રાખવી, મૂર્છા રાખવી, એનું નામ પરિગ્રહ છે. પરિગ્રહના મુખ્ય બે પ્રકાર મુખ્ય બતાવ્યા છે, દ્રવ્ય પરિગ્રહ અને ભાવ પરિગ્રહ. દ્રવ્ય એટલે બાહ્ય પરિગ્રહ અને ભાવ એટલે અભ્યંતર પરિગ્રહ. બાહ્ય પરિગ્રહમાં મુખ્ય રૂપે સચિત અને અચિત એ દ્રવ્યનો પરિગ્રહ કરાય અને આથી એને દ્રવ્ય પરિગ્રહ પણ કહેવાય. અને દ્રવ્ય આત્માથી ભિન્ન બહારના પદાર્થ છે એટલે એને બાહ્ય પરિગ્રહ પણ કહેવાય. અને ભાવ પરિગ્રહમાં, અભ્યંતર પરિગ્રહમાં ચાર કષાય, હાસ્ય વગેરે નવ નો કષાય, મિથ્યાત્વ વગેરે બધું થઈને ચૌદ પ્રકારના અભ્યંતર પરિગ્રહ બતાવ્યા છે. બાહ્ય પરિગ્રહમાં ધન, ધાન્ય, નવ પ્રકારની વસ્તુઓ ગણાય છે. આપણે વંદિત સૂત્રમાં બોલીએ છીએ ને, ધન ધન ખિત્તવત્તુ રૂપ સુવર્ણેય કુવ્ય પરિમાણે દુપય ચૌપયમેય પડીકમે દેશ્યમ સર્વમ. તો ધન એટલે રૂપિયા, પૈસા વગેરેનો પરિગ્રહ, ધાન્ય અનાજનો પરિગ્રહ, ક્ષેત્ર એટલે ભૂમિ, જમીન, ઘર, મકાન વગેરેનો પરિગ્રહ, વસ્તુ એટલે ગૃહસ્થને ઉપયોગી હોય એવી દરેક પ્રકારની અનેક પ્રકારની સાધન સામગ્રી વસ્તુ, રૂપિયા એટલે રૂપું, ચાંદી, સુવર્ણ, સોનું, એમાં રત્નો, હીરા, માણેક બધું આવી ગયું. કુપ્ય એટલે અન્ય બધી ધાતુઓ એ સિવાયની. દ્વિપદ એટલે બે પગવાળા, મનુષ્ય, પક્ષી, નોકર, ચાકર, રથ, ગાડી, એ બધું બે પગમાં આવી જાય દ્વિપદ. અને ચતુષ્પદ એટલે ચાર પગવાળા, હાથી, ઘોડા, ગાય, ઊંટ, ભેંસ આદિ પશુ, આ બધું મુખ્ય આ નવ પ્રકારમાં બધા પ્રકારની વસ્તુઓનો સમાવેશ શાસ્ત્રકાર મહર્ષિઓએ કરી દીધું છે. એટલે સંગ્રહ કરવા યોગ્ય આ બાહ્ય પરિગ્રહ નવ પ્રકારનો આપણને બતાવ્યો, બરાબર. હવે અભ્યંતર પરિગ્રહ જુઓ. જેવી રીતે સંગ્રહ કરેલી વસ્તુઓ ઉપર આસક્તિ મોહ રહે છે, મારાપણાનું મહત્ મમત્વ રહે છે, એવી રીતે આત્માની અંદર જે આત્મભિન્ન વસ્તુઓ, આત્માથી ભિન્ન વસ્તુઓ હોવા છતાં પણ આપણે સંગ્રહ કરીને રાખી છે. જેવી રીતે રાગ, દ્વેષ, કસાય, વિષય વાસનાની વૃત્તિ, મિથ્યાત્વ, કદાગ્રહ, હાસ્ય વગેરે નો કસાય, કર્મ, યશ, પ્રતિષ્ઠા, ઈચ્છા, વસ્તુ પાસે ન હોવા છતાં પણ લાલસા, આસક્તિ વગેરે ચૌદ પ્રકારનો અભ્યંતર પરિગ્રહ બતાવ્યો છે. ક્લેશ, કસાય, મિથ્યાત્વ, રાગ, દ્વેષ, હાસ્યાદિ નો કસાય, આ બધા કર્મ છે. આવું કર્મ જે આત્માથી ભિન્ન, કર્મના પરમાણુ આત્માથી ભિન્ન છે, જડ પદાર્થ છે, બાહ્ય જડ પદાર્થ છે, કાર્મણ વર્ગણાના પૂતગલ પરમાણુ સ્વરૂપ છે અને એને આપણે આપણું જ સ્વરૂપ માની લીધું, એ ભાવ પરિગ્રહ છે. રાગયુક્ત આપણો પ્રેમપૂર્ણ સ્વભાવ હોય, સ્નેહથી ભરેલો પ્રેમપૂર્ણ સ્વભાવ એને માની લેવો. રાગવાળા સ્વભાવને સ્નેહથી ભરેલો પ્રેમપૂર્ણ સ્વભાવ માની લેવો અને એના માટે અનુસાર એને અનુસાર માયા કપટ કરવું, લોભ કરવો, એ રીતે દ્વેષ વૃત્તિ હોય તો દ્વેષ વૃત્તિના કારણે ક્રોધ, માનની પ્રવૃત્તિ, એને જ પોતાનો સ્વભાવ માની લેવો. આ રીતે કસાયો ઉપર પણ મમત્વ થઈ જાય છે આપણને. એના એના પર મમત્વ, મારાપણાની બુદ્ધિ ઉત્પન્ન કરવી, પછી એમાં મોટાઈપણું માનવું, અભિમાન કરવું, આ બધા અભ્યંતર પરિગ્રહ છે. આપણે કહીએ ને, હા, મારો તો સ્વભાવ ઘણો ક્રોધી છે અને એ જ સારું છે, એને સારો માની લીધો ક્રોધવાળા સ્વભાવને. થોડો ક્રોધ ના રાખવું, થોડી આંખો લાલ ન કરવું, ન દેખાડવું, થોડી ધાક ધમકીથી ન બોલવું તો લોકો મને કાંઈ ગણે જ નહીં, પાંચની વચમાં મારી કિંમત ઘટી જાય.
એ રીતે આપણે ક્રોધના ઉપર આપણે મમત્વ કરી દીધું કે સારું છે, ક્રોધ કરું છું એ સારું છે, તો એ આત્માથી ભિન્ન છે અને એ અભ્યંતર પરિગ્રહ થઈ ગયો આત્મા પર. એ રીતે સમજો, માન, માયા, લોભ એના વિષયમાં પણ એ જ રીતના વિચારવાનું કે હાલ જમાનો એવો છે, બહુ સીધા સરળ સાદા બનીને ચાલવામાં મજા નથી, નહીં તો લોકો બનાવી જાય. થોડા માયાવી કપટી તો રહેવું જ જોઈએ, થોડું માન પાન મોટાઈપણું તો બતાવવું જ જોઈએ, તો જ લોકો અમારી સામે નમીને ચાલે. આ બધા શું છે? અભ્યંતર પરિગ્રહ. એ રીતના હાસ્ય હાસ્ય વગેરે નો કસાયના સ્વભાવને પણ આપણે સારું માની લીધું. મારો સ્વભાવ બહુ હસમુખો વિનોદી છે, હું તો હજારોને હસાવું છું, ઘણો સારો સ્વભાવ છે. તો આપણે આવી હાંસી મસ્કરી કરવાના ભાવને પણ સારો માનીને એને ટકાવવા આપણે રમૂજી ટૂચકાઓ વાંચીએ, મનોરંજનના પુસ્તકો વાંચીએ, આપણો હાસ્યમય સ્વભાવ કાયમ રહી જાય એના માટે આપણે પ્રયત્નશીલ રહીએ. આ બધો અભ્યંતર પરિગ્રહ. કોઈનામાં મિથ્યાત્વ, જ્ઞાન, વિપરીત જ્ઞાન, વિપરીત શ્રદ્ધા, અને એને પણ સારું માને. સારું છે મારી ધર્મ પર શ્રદ્ધા નથી, નકામું તપ તપસ્યા કરીને જ શરીરને સુકાઈ દેવું એના કરતાં હું તો હંમેશા ખાઈ પીને મસ્ત મોટો તાજો તગડો રહું અને એમાં બહુ મજા છે. આ ભાવ અભ્યંતર પરિગ્રહ. કોઈ કોઈ એવા બી હોય અજ્ઞાનતાને જ સારી માને. સારું જ અમે મૂર્ખ છીએ, ભણેલા નથી, સારું છે કોઈ અમને પરેશાન કરવા તો નહીં આવે, કોઈ સવાલ પૂછવા, કોઈ લખાવવા માટે તો નહીં આવે, હિસાબ કિતાબ કરાવવા તો નહીં આવે. કોઈ કહેશે તો તને ભણાવીએ શીખવાડીએ કે ના ના, શીખીને શું કામ છે એમ, ભણેલાને મરવાનું છે ને અભણને મરવાનું છે, તો શું કામ નકામું મગજ ખરાબ કરવું. આમ પોતાના અજ્ઞાનને પણ સારું માને, એને પોષે. આ આ બધા અભ્યંતર પરિગ્રહ. હવે વિચારી જુઓ, આ તો બે ચાર ઉદાહરણ આપ્યા છે, આવા કેટલા અભ્યંતર પરિગ્રહને આપણે પોષી રહ્યા છીએ. આ સંસાર છે, અનંત જીવ છે, આથી તમને બધા પ્રકારના જીવો મળશે. આવા મહા અભ્યંતર પરિગ્રહી જે પોતાના કસાય, મિથ્યાત્વ, અજ્ઞાન વગેરે કર્મોને પણ સારા માને છે, છોડવા નથી ઈચ્છતા, અરે જે કર્મ હોય, ત્યાગ કરવા યોગ્ય તત્વ હોય, ક્ષય કરવા યોગ્ય હોય, ખપાવવા લાયક હોય, એને પણ સારા માનીને, રાગથી પોતાના માનીને, જીવ અજ્ઞાનતાવશ એને પણ સારા માનીને એમાં મસ્ત રહે છે. આ અભ્યંતર આંતરિક પરિગ્રહ છે. તો બાહ્ય પરિગ્રહ એટલો નુકસાનકારક નથી જેટલો અભ્યંતર પરિગ્રહ છે. બાહ્ય પરિગ્રહને તો છોડીને દીક્ષા લેવાવાળા મુમુક્ષુ ભાગ્યશાળી છે, પરંતુ અભ્યંતર પરિગ્રહ છોડવો ખૂબ જ ખૂબ જ ખૂબ જ મુશ્કેલ છે. પરિગ્રહની કોઈ સીમા નથી. છે કોઈ સીમા, કોઈ મર્યાદા? સુનિશ્ચિત છે કે અમુક વસ્તુનો જ પરિગ્રહ થઈ શકે અને અમુક વસ્તુનો પરિગ્રહ ન થઈ શકે? ના. પરિગ્રહને માટે વસ્તુ મોટી હોય કે નાની હોય, સામાન્ય હોય કે વિશેષ હોય, તુચ્છ હોય કે કિંમતી હોય, એનાથી કોઈ સંબંધ નથી. સામાન્યથી સામાન્ય, તુચ્છ અને ન ગણી શકાય એવી વસ્તુ પર પણ મમત્વ, મોહ ઉત્પન્ન થઈ શકે છે. આ અભ્યંતર પરિગ્રહ જ મારી નાખે છે. કેટલી કેટલી વસ્તુનું હોવું, કેટલી વસ્તુનું ન હોવું, બંને સ્થિતિમાં રાગ થઈ શકે પાછો. બંને સ્થિતિમાં રાગનો અભાવ પણ હોઈ શકે. બંને સ્થિતિને વિચારો. એકમાં વસ્તુ છે એના રાગ ખૂબ છે, તો પણ જીવ ડૂબી ગયો સમજવો. અને વસ્તુના અભાવમાં પણ જો મોહ વધારે છે તો પણ ડૂબી ગયો સમજો. હંમેશા સંસારી જીવો આશા લઈને બેઠા છે, આશા રાખે છે કે ભવિષ્યમાં ચોક્કસ મળશે, આજ નહીં તો કાલ, એક દિવસ તો જરૂરથી મળશે. આમ આશામાં પણ આસક્તિ રાખીને બેઠા છે. વિચારો, વસ્તુના અભાવમાં પણ અજ્ઞાનમૂલક કેટલી મૂર્છા છે. એવી સ્થિતિમાં આયુષ્યનો બંધ પડે તો કઈ ગતિ થાય?
ઉમાસ્વાતી મહારાજ તત્વાર્થાધિગમ સૂત્રમાં કહે છે કે બાહ્યારંભમ પરિગ્રહત્વમ ચ નારકસ્ય આયુષ. અતિશય આરંભ અને અત્યંત પરિગ્રહના સંગ્રહથી નરક ગતિનું આયુષ્ય બંધાય છે. ખ્યાલ આવ્યો? અને અત્યંત અલ્પ આરંભ હોય, અલ્પ સમારંભ હોય, અલ્પ પરિગ્રહ હોય અને એ પ્રમાણે સ્વભાવની સરળતા હોય તથા મૃદુતાથી જીવ મનુષ્ય ગતિને યોગ્ય આયુષ્ય કર્મ બાંધે છે. આ પ્રમાણે નરક ગતિ, મનુષ્ય ગતિ યોગ્ય બંને પ્રકારની ગતિના મનુષ્યનો બંને પ્રકારની ગતિનો આયુષ્યનો આધાર પરિગ્રહની ન્યૂનતા અને અધિકતા ઉપર આધાર રાખે છે. આ પરિગ્રહના સંગ્રહ અને આસક્તિના કારણે અનેકના જન્મ બગડ્યા છે, અનેકની ભવ પરંપરા બગડી છે. સામાન્ય રીતે જે દરેક જીવો દુઃખથી તો ડરે, અને જે દુઃખથી ડરે એ પાપથી ડરે એને ચલો આર્ય કહીએ, પણ સંસારના સુખ જે સૌથી મોટું પાપ છે, તો સંસારના સુખથી ડરે તે જૈન કહેવાય. હવે જો જૈનત્વનો વિકાસ થશે તો સંસારના સુખની લાલસા ઓછી થશે. તેના માટે સંસારના સુખ માટે જ થતા પરિગ્રહ ઉપર પણ કાપ મુકાશે. આપણી વૃત્તિની અંદર સાંસારિક સુખની કામના ઓછી કરવી ખૂબ જરૂરી છે અને એના માટે સાચા આત્મિક સુખની ઝાંખી કરવી પડે. શોર્ટમાં પ્રવૃત્તિમાં અઢાર પાપસ્થાનકોનો ત્યાગ એ વૃત્તિની સોળ સંજ્ઞાના નાશ માટે છે. હું વારંવાર કહું છું, અઢાર પાપસ્થાનકોમાંથી પાછા હટવાનું છે, એ કામ પહેલું જ કરવાનું છે. એ પાપ સ્થાનકમાંથી પાછા હટતા સોળ સંજ્ઞાનો નાશ થતો જશે. એમાં પરિગ્રહ સંજ્ઞાનો નાશ થાય તો પરિગ્રહનું પાપ પણ બંધ થઈ જાય. અને એટલે જ કહ્યું છે કે નવ પ્રકારનો બાહ્ય પરિગ્રહ અને ચૌદ પ્રકારનો અભ્યંતર પરિગ્રહ છોડવાની મને શક્તિ આપો, શક્તિ આપો. This audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.